નમસ્તે મિત્રો, સ્વાગત છે તમારું સ્વાસ્થ્ય જાણકારી ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવા જઈ રહ્યા છીએ રાશિફળ ઉપર અને આજની આપણી રાશિ રહેશે મિત્રો વૃશ્ચિક રાશિ. કે મિત્રો, વૃશ્ચિક રાશિના જાતકો માટે બે હજાર છવ્વીસનું વર્ષ કેવું રહેવાનું છે, તેમના સ્વાસ્થ્ય માટે આ વર્ષ કેવું રહેશે તથા તેમની આર્થિક વ્યવસ્થા, બિઝનેસ અને નોકરીમાં શું તેમને પ્રમોશન મળશે કે નહીં, ઉપરાંત જે લોકો પરિણીત છે તેમનું લગ્ન જીવન કેવું રહેશે અને જે લોકો મિત્રો લગ્ન માટે છોકરી અથવા છોકરો લાઈફ પાર્ટનર શોધી રહ્યા છે તેમના માટે આ વર્ષ કેવું રહેશે, તેમના લગ્ન થશે કે નહીં કે હજી વધારે તેમને રાહ જોવી પડશે. મિત્રો, આ બધા જ ટોપિક વિશે વિગતવાર માહિતી હું તમને આ વિડીયોમાં આપવા જઈ રહ્યો છું. આ ઉપરાંત મિત્રો, આ તમ વર્ષે તમારે જે પણ મુસીબતો આવવાની છે તે મુસીબતોને ઓછી કરવા માટેનો ઉપાય પણ વિડીયોના અંતમાં અવશ્ય જણાવીશ. તો મિત્રો, વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને એકવાર કોમેન્ટ બોક્સમાં સાચા મનથી હર હર મહાદેવ અવશ્ય લખજો. અને મિત્રો, વધુ વાર ન લગાડતા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વૃશ્ચિક રાશિ માટે મંગળ તમારી રાશિનો શાસન ગ્રહ કહેવામાં આવે છે, જેની ઉર્જા, જુસ્સો, નિશ્ચય અને ઊંડા ભાવનાત્મક જોડાણો લાવવાનું કાર્ય કરે છે. મિત્રો, વૃશ્ચિક રાશિ ખૂબ જ રહસ્યમય અને ખૂબ જ એકદમ શું કે શાંત હોય છે. દરેક કાર્યમાં સંપૂર્ણ સમર્પણ અને જુસ્સા સાથે જોડાયેલા લોકો હોય છે. તે લોકો પોતાના લક્ષ્યો પ્રત્યે ખૂબ સમર્પિત હોય છે અને હંમેશા હિંમત ભરીને પડકારોનો સામનો કરતા હોય છે. વિક્રમ સંવત બે હજાર બ્યાસીનું વર્ષ તમારા એટલે કે વૃષભ એટલે કે વૃશ્ચિક રાશિના જાતકો માટેની કારકિર્દીમાં ઉત્તમ પ્રગતિ લાવશે, પરંતુ તમારા અંગત જીવનમાં પણ તમારી ધીરજની થોડી કસોટી થશે ખરી. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની વાર્ષિક રાશિફળ મુજબ વિક્રમ સંવત બે હજાર બ્યાસી તમારા માટે લાગણીઓનું મિશ્રણ લાવશે. આ વર્ષની શરૂઆતમાં તમારા વૈવાહિક જીવનમાં કેટલાક મતભેદો અને ગેરસમજો ઊભી થઈ શકે છે, જે તમારા જીવનમાં થોડો તણાવ વધારી શકે છે. સમય અને વાતચીતનો અભાવ વિવાદો તરફ દોરી શકે છે, માટે તમારા ગુરુજનો સાથે જોડાયેલા રહેજો. આ સમય દરમિયાન પ્રામાણિક વાતચીત અને સમજણ ખૂબ મહત્વપૂર્ણ રહેશે.
બીજા ભાગમાં એટલે કે આ વર્ષના અડધામાં પૂરું થયા પછી સંબંધોમાં સુધારો આવશે, વિશ્વાસ અને આત્મીયતા વધારવાની તકો તમને મળી શકે છે. નવા જીવનસાથીની શોધમાં એકલ વૃશ્ચિક રાશિના લોકોએ થોડી ધીરજ રાખવી જરૂરી રહેશે, કારણ કે યોગ્ય જીવનસાથી શોધવામાં થોડો સમય લાગી શકે છે. હાલના સંબંધોમાં થોડી અંતર અથવા નીરસતાનો અનુભવ પણ થઈ શકે છે, પરંતુ આ સમજણથી આ સમસ્યાને તમે ઉકેલી શકશો. વિક્રમ સંવત બે હજાર બ્યાસીની રાશિફળ મુજબ સંવત બે હજાર બ્યાસી વૃશ્ચિક રાશિના જાતકો માટે તેમના કરિયરમાં સફળતા અને માન્યતાનું વર્ષ ખાસ કરીને રહેવાનું છે. જો તેઓ શિસ્ત અને નિયમિતતા સાથે કામ કરે તો આ વર્ષે તમને સફળતા અવશ્ય મળશે. નોકરિયાત વ્યક્તિઓની વાત કરીએ તો શરૂઆતમાં ઉચ્ચ લક્ષ્યોને અનુસરશે, પરંતુ એવો સમય આવશે જ્યારે તેઓ તેમના વર્તમાન કાર્યથી દૂર થઈને નવો માર્ગ શોધવાનો પ્રયત્ન કરશે. પરંતુ હા મિત્રો, થોડી ઉતાવળ ટાળવાની છે અને આ સમય દરમિયાન થોડું સાવચેત ભર્યા તમારે પગલાં લેવાના છે. કોઈ પણ નિર્ણય ખૂબ જ સમજી વિચારીને લેવાના છે. વ્યવસાયિકોને શરૂઆત ધીમી પડી શકે છે, પરંતુ આ સમય તેમના વ્યવસાય માટે મજબૂત પાયો નાખવાનો રહેશે. એટલે કે તેમના વ્યવસાયમાં તેમણે પોતાના કાર્યમાં શુદ્ધતા એટલે ચોખ્ખાઈ લાવવી પડશે. હવે વિદ્યાર્થીઓની વાત કરીએ તો વિદ્યાર્થીઓ માટે પણ આ વર્ષ સખત મહેનતનું રહેવાનું છે. શરૂઆતની મુશ્કેલીઓ છતાં સફળતા મળવાની શક્યતા જણાઈ રહી છે. સંવત બે હજાર બ્યાસીની કુંડળી મુજબ નાણાકીય રીતે વાત કરીએ તો મિત્રો, આ વર્ષ થોડું અસ્થિર રહેવાનું છે. અણધાર્યા ખર્ચ તમારી બચતને અસર કરી શકે છે, માટે જરૂરિયાત સિવાય કોઈ પણ વસ્તુમાં પૈસા બગાડશો નહીં. તેથી તમારા બજેટને નિયંત્રિત કરવું પણ ખૂબ જ જરૂરી રહેવાનું છે. પગારમાં થોડો વિલંબ પણ થઈ શકે છે અને શરૂઆતના મહિનામાં વ્યવસાયિક નફો થોડો ધીમો રહેશે. વર્ષના મધ્યથી તમારી નાણાકીય સ્થિતિ સ્થિર થશે, પરંતુ નકામા ખર્ચ અને છેતરપિંડીને મિત્રો તમારે ટાળવાનું છે. રોકાણ કરતી વખતે સમજદારી અને સાવધાની રાખવાની છે. સંવત બે હજાર બ્યાસીની કુંડળી મુજબ મિત્રો, પરિવારમાં પરસ્પર સમજણ અને ધીરજની જરૂર પડશે. તેથી એકબીજા પ્રત્યે શાંતિથી વાતચીત કરજો. વિવાદોનું શાંતિપૂર્ણ રીતે નિરાકરણ કરવું પણ મહત્વનું છે, અથવા તો તે તમારા ધંધા અને વ્યવસાયમાં પણ અસર કરી શકે છે.
ખુલ્લા સંદેશાવ્યવહાર અને ઘરે સમય વિતાવવાથી સંબંધો ખાસ કરીને મજબૂત બનશે. વર્ષમાં આ વર્ષે સ્વાસ્થ્યની દ્રષ્ટિએ વર્ષ સારું રહેવાનું છે, પરંતુ વર્ષની શરૂઆતમાં થોડો તણાવ અને ભાવનાત્મક દબાણ આવી શકે છે. તમારા માનસિક સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું થોડું જરૂરી છે અને તેના માટે તમારે યોગ અને ધ્યાનનો અભ્યાસ કરવાનો રહેશે. તમારા શરીરને મજબૂત બનાવવા માટે સંતુલિત આહાર અને નિયમિત કસરત ઉપર મિત્રો તમારે તમારું ધ્યાન કેન્દ્રિત કરવાનું રહેશે. એક રીતના વાત કરીએ તો સંવત બે હજાર બ્યાસી તમારા માટે સંતુલન અને સમજણ સાથે આગળ વધવાનું વર્ષ રહેવાનું છે. પડકારો આવશે, પરંતુ એ પડકારો વચ્ચે જો તમે ધીરજ અને વિવેકનો ઉપયોગ કરો છો તો સફળતા અને પ્રેમ બંને શક્ય છે. મિત્રો, આ વર્ષે જે સમસ્યા આવવાની છે તેની ઉપાયો વિશે વાત કરીએ તો સંબંધોમાં તમારે સ્પષ્ટ અને સૌમ્ય વાતચીત એટલે કે વિનમ્રતાથી વાતચીત કરવાની છે. તમારા પ્રિયજનો અને પરિવાર માટે સમય કાઢવાનો રહેશે તથા તમારે દર શુક્રવારે શિવ અભિષેક કરવાનો છે અને ગુલાબ જળનો ઉપયોગ દ્વારા શિવ અભિષેક કરવાનો રહેશે. તમારી કારકિર્દીમાં સંયમ અને સખત મહેનત કરજો. તમારા માનસિક અને શારીરિક સ્વાસ્થ્યનું પણ થોડું ધ્યાન રાખજો. તો મિત્રો, આ હતી વૃશ્ચિક રાશિના સમગ્ર બે હજાર બ્યાસીના વિક્રમ સંવતનું રાશિ ફળ. તો મિત્રો, અહીં આપવામાં આવેલી માહિતી જો તમને પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો તથા બાજુમાં આપેલા બેલ આઇકન બટનને અવશ્ય દબાવજો, જેથી અમારા નવા વિડીયોનું નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી રહે. તો મિત્રો, મળીશું હવે આવા જ નવા વીડિયો સાથે આવી જ નવી માહિતી સાથે. ત્યાં સુધી બધાને મારા હર હર મહાદેવ. ધન્યવાદ, આભાર, અસ્તુ.